આની પછી એક અડધો ચડશે નનકો. જો બેન હોતા બધાય નામ જ છે હમણાં વાયરો હાલે છે એટલે. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો Family હમણાં છે ને એકલો વાયરો ચાલે છે, જ્યાં હોય ને બધા એની તબિયત જ ખરાબ થઈ. મારી તબિયત તો ખરાબ જ હતી, હવે ને બધાની તબિયત ખરાબ થઈ ગઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આશુબેન ને આજ ફૂલ તાવ આવી ગયો એટલે દવાખાને જવું જોઈએ.
આશુબેનને તાવ આવી ગયો છે. પહેલાં મારા પપ્પાને આવ્યો તો પછી મને આવ્યો. અત્યારે મને થોડું સારું છે. અત્યારે આશુબેનની તબિયત હાવ ખરાબ થઈ ગઈ છે, તો હવે જવું પડશે આશુબેનને દવાખાને લઈને. અત્યારે બપોર થઈ ગયા, બપોર સુધી બધા ઘરે ને ઘરે હતા.
બધાને જય માતાજી, જય મા મોગલ. ને દવાખાને જઈ આવી ત્યાંથી ત્યાંથી માથું વળાવે.
દવાખાને જવું પડશે. બે દિવસથી હમણાં છે ને ગરમી એટલી થઈ, વરસાદ એટલો અરૂર છે, વરસાદ આવી જાય તો સારું. ને અત્યારે પાછું દવાખાને જવું પડશે, કેમ કે આશુબેનની તબિયત હાવ ખરાબ થઈ ગઈ. મને તબિયત ખરાબ હતી, મને અહીંયા પડી ગઈ છે સાંજે. જોવા અહીંયા કાંઈ નથી થયું, મને ખાલી કડ આવી ગયું હતું. હું ખાતો હતો ને જ્યારે ખાતા ખાતા મને ગમે ત્યાં મોઢામાં ક્યાંય વાગી જાય ને તો ડાયરેક્ટ શાંતિ પડી જાય. બાકી જે પહેલાં હતું એની કરતાં તો સારામાં સારું છે, ગળામાં નથી પડતી, પણ અહીંયા પડેલી છે, તો એની દવા લઈ લો. એટલે મારે દવા લેવી પડશે તાવની એવી. હે
ભેંસનું દૂધ આશું લાવું.
બોલશે જ રહેવાને
તો
આ શું ને? હે
તો કાલ નહીં
ગોળ છે, ગાનું દૂધ થોડું ખવાય.
હા એ પડશે પણ
ગાને પૂજવાના હોય.
વર્ષ રહેવાનું હોય, વરસમાં એક વાર આવે એટલે રહેવી પડે, ગા પૂજવા લાવવાનું હોય.
ભાઈની બેન ને બળ છે રહેવી પડે ને, તારે એક જ બેન છે તો કોણ બીજું રે?
હા એ વાત તો બરોબર છે. તો ભાઈ મારે જવું પડશે. હું છે ને ત્રણ જમણથી નાહ્યો નહીં, ત્રણ જમણથી એકને કપડાં માટે કેમ મજા નથી ને એટલે ન નાહવાનું હોય. હવે જાઉં બેનને દવાખાને લઈ, તો મારે દવા લેવાની. તમારા બાજુના ગામમાં જાય છે અત્યારે તો. દવાખાને પૂગી ગયા, ડૉક્ટર સાહેબને બતાવી દીધું છે ને કેવોનો બોટલ ચડે છે ને કેવોનો બેઠો અહીંયા. આ જો અડધો તો શું છે, જે આ એક ચડશે, આની પછી એક અડધો ચડશે નનકો. જો બેન હોતા બધા નામ જ છે હમણાં વાયરો હાલે છે એટલે. હા હું તો લઈ લે દવા.
તારે દવા લઈ લેવી લઈ લે.
હજી કલાક જેવું તો થઈ જાય, કેમ કે આની પછી ને પાછો એક નાનો બોટલ છે ને એ ચડાવશે એટલે વાર લાગી જાય.
બાટલો ચડાવે તો મને એમ થાય કે તરત સારું થઈ ગયું એમ.
હરીશન દેવું નું હાલ લાગે.
નહીં, દવા ગમે એટલે પીવું મને સારું જ ન થાય. બાટલો ચડાવે તો જ સારું થાય. મને બાટલો ચડાવે એમ થાય કે હવે આગળ તરત સારું, ફટાફટ સારું થઈ જાય.
એટલે ઊંધું હોય, અમુકને બાટલો ચડાવવો ન હાલ લાગે, અમારે બેનને ચડાવવો હાલ લાગે બાટલો.
મને તો બહુ સારું લાગે બાટલો.
હરીશન દવા નહીં લેવાની એમ.
નહીં, અશ્વરને દવા નહીં લેવાની. બાટલો ચડાવે એટલે આપણે આમ આખું શરીર દુખતું હોય તરત સારું થઈ જાય એમ.
1.5 કલાક થઈ ગયા એમને બેઠા હતા, બે બોટલ ચડી ગયા, હવે ભાગી ઘરે દવા લઈ લીધી છે.
ત્યાં પોતું તો મારેલું છે.
કા આ તો એટલું આડું આવ્યું ને નાની માટે બાટલો બાટલો હા શું?
હા. બાટલા સડાવ્યા હોય.
બાટલા ચડાવે જ ને, તમને ખબર તો હે.
એમ તો કહું બાટલા જ સડાવે છે, વચ્ચે ન દેવા દે કીવાય.
<laughs> એટલે તો વાર લાગે, વાર એટલે જ લાગે.
બાટલા સડાવે તો
હું કઈ સાઈન કહું કે બાટલો ચડાવી દે તો એ તો ડોક્ટર કે નહીં ચડાવવાનું હોય.
સારું થઈ જાય ને.
દર્શન દેવાનું કીધું, દેવા દીધું.
દર્શન દેવાનું નહોતું કીધું, કીધું હતું તને?
દવા આપી દઉં, હર્ષન આપી દઉં, કીધું.
મેં દવા આપી તો એમ કે ને આ તો તમે તો પાછા એમ કેમ કે એટલે
કીધું તું તો ખરું.
બાટલાથી તરત હાથ છે પાછું દર્શન કરતા બાટલા હારા.
એમ થાય હમણાં ને આ બધે વાયરા જ છે, બધે જ્યાં જ્યાં ઘેરે ઘેરે બધા બીમાર જ પડેલા છે.
મને કે દવા લીધી
જના કે પૂછો એને.
મજા નહીં હમણાં કોઈને કઈ.
હા, લઈ લીધી ને લીધી.
દર્શન તે દર્શન દેવાય ન દેવાય એક.
સારું થઈ ગયું મને.
કઈ નતું મારે કે દર્શન ન દેવાય મને કે પાછા
હરીશન મને ન કોઈ મજા આવે.
કે કઈ મને કઈ મજા ન આવે દર્શન. એમ તો મને 10 બાટલા ચડાવી દે ની હાલ લાગે, મને દર્શન એક નો હાલ લાગે.
Family તો કેવાનું વી તો તાબા પર, કેમ કે મારે મિની બ્લોગ હતો ને અત્યારે એડિટ કરીને અપલોડ કરવાનો હતો, તો એડિટ કર્યો, વોઇસ ઓવર કર્યો, અપલોડ કર્યો, જેવો તેવો કરી દીધો. કેમ કે અત્યારે વોઇસ ઓવર તો કાંઈ સારો થાય નહીં, અવાજ હિરખો આવે નહીં, એના કારણે હાથ બેસી ગયેલો છે એટલે. તો કેવાનો બેઠો હતો ધાબા પર, હવે પાછો ભાગવું ઘરે. આજ મમ્મી બનાવે છે જો જમવાનું. દાળ ભાત બનાવ્યો ને ભાઈ?
દાળ ભાત બનાવ્યા, સોળીનું શાક બનાવ્યું.
હા, વાહ વાહ. તો આ સુબી છે ને જો ઘરમાં ખૂણામાં ફિટ કરી દીધી, નાનો રિમોટ તક પીડ્યો છે, એમાં એક લાઇટ થઈને બહુ મસ્ત લાઇટ થઈ. દાળ ભાત બનાવી નાખ્યા છે આજ પાછા. આશુબેને નથી બનાવ્યો, બાએ બનાવ્યો.
મેં ભાઈ ને બને હું તો આજ કઈ
આમ તો ખેલે ખેલે તું તારે બનાવવાનું રે,
નહીં તો કોણ બનાવે?
બા બનાવે.
હા, થઈને મજા નહીં, હું એક સૌ હવે. તાર બાપુને મજા નહીં, તારે નહીં, આશુ નહીં, હું એક સૌ ભાઈ, મજા છે મારે.
પેલા બાપી જવાનું તો માં હું દાળ ભાત ને બનાવી દે.
એટલે ડાય બનાવવા છે ને.
અત્યારે તો અત્યારે કોઈ તે બનાવ્યો.
હવે નકું ખોટું બોલ. મેં આજ હવાનું કઈ નહીં કર્યા, હવાની હું તે હશે.
કાલ બેળો છે રહેવાનો બસ.
કાલે કઈ કરવાનું ન હોય, કાલે મારે આરામ
કાલ તો ઓલું રહેવાનું.
કાલ તો રજા.
હા
રજા કા બાપુ
કાંઈ એને તો બળસો છે, કાંઈ ખડે ન વઢાય, કાંઈ ન વઢાય.
હા,
કેમ મારે રજા ને?
હા,
કાંઈ નહીં, કામ ન કરે કા
હા,
તો
ગામમાં જવાનું થાય આશું તો કાલ
ગામમાં જવાનું હોય, આપણે
ગામનું
ગાય પૂજવા, હા પૂજા કરવા.
પૂજા કરવા જવાનું હોય.
ને મારી મમ્મી બનાવ્યું છે આજ બધું, બાકી કોઈ કાંઈ ન બનાવ્યું. દાળ ભાત બનાવે છે, શાક એનું બનાવ્યું બા?
સોળીને રીંગણું,
રીંગણા તો હોય જ તે મારે, તમને ખબર, રીંગણા તો હોય જ તે, ત્યાં સુધી હાલે નહીં રીંગણા વગરનું.
એક રીંગણું નાખ્યું, સોળા દાણા.
મારા પપ્પાને ખાવાનું હોય ને રીંગણાનું શાક એટલે.
રીંગણું તો ખાવું જ પડે. જાય ભોળાનાથ આપણે જય બાપા સીતારામને જય ભોળાનાથ.
પાછું ખાવું હોય.
વાહ,
ને તૂટતું આ તોડ દે ને, ને તૂટતું હાસુ હે ને. તમે બધા દાંત હું કાઢો એમ?
પીટો ન તૂટે.
નહીં, કેમ ન તૂટે?
આવડો હોવો જોઈએ ને.
આવડતું નહીં એમ કે જનકથી કે તૂટી જાય?
લઈ દે,
જ્યાં રહી તો કચરા પડે.
ન તૂટ્યું હોય તો
હવે તો ઢાંકણું બેવડું થઈ ગયું.
તૂટી જાય.
હવે
તૂટી ગયું.
કેમેરો બંધ કરી દીધો, કેવું હોશિયાર.
ને મારથી ન તૂટ્યું તે બેન જ કરી દો.
બેન તો દવા પીવે. હાલે,
પેલા આ ન પીવાનું હોય તને પીતા આવડે? તું કેમ ટીકડીયું પીવા?
હું પેલા ટીકડી બધી પીવું, પછી દવા પીવું, પછી પાણી પીવું. બધા એમ જ પીતા હોય.
એક હારે એક હારે પીને?
હા,
હું તો એક એક પીવું.
એક હારે બધી ટીકડી પી. બધાએ જમી લીધું, દવા પી લીધી, મેં મારી દવા પી લીધી. હવે પાછા લાગી જાવ આપણા કામે. તમને ખબર છે, હવે કરી વિડીયો એડિટિંગ કરી. હમણાં શું કહેવાય કે શોર્ટમાં તો એટલું બધું ધ્યાન નથી દઈ શકતો, કેમ કે લોંગ વિડીયો એમ બધું પછી હોય તો આમાં અવાજ હિરખો ન હોય ને તો એમાં વોઇસ ઓવર કાંઈ હિરખું થાય નહીં, એડિટ ન કરી શકું. એના કારણે શોર્ટ વિડીયો હોય તો બધા હમણાં અપલોડ નથી કરતા, મિની બ્લોગને ઓછું અપલોડ કરું. બાકી તો હવે થોડાક દિવસ હમણાં તબિયત સારી થઈ જાય ને અત્યારે એમ તો એવું જ છે કે બધાને જ્યાં હોય ને બધાની તબિયત ખરાબ છે, એના કારણે તેવું છે. એમના અરવિંદનો ફોન આવ્યો તો એ નથી ભાઈ તબિયત ખરાબ હતી કે હું એ દવાખાને છું. તો બધાનું એમ જ છે અત્યારે. શું કહેવાય કે અત્યારે વાયરો જેવો છે, એના કારણે બધાની તબિયત ખરાબ થઈ ગયેલી છે. ઝાઝી પગે જ્યાં હોય ને આવી રીતનું જ છે અત્યારે. તો બસ હવે હું તો લાગી જાઉં મારું કામ કરવા, કેમ કે હવે એડિટ કરશું ને અપલોડ કરશું ને પછી પાછો બધા અપલોડ કરી બધા પ્લેટફોર્મમાં તો થોડુંક વાર લાગી જાય, એટલે અત્યારે તેનો કામે લાગી જાઉં. બાકી તૈયાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. કેટલી ગરમી થાય અત્યારે બોલો, વરસાદ આવી જાય ને તો સારું. હાલો, બાય બાય.